મિત્રો નમસ્કાર. અમદાવાદમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. એકસો ને અઠ્યાવીસ લોકોના મોતના શંકાસ્પદ સામે આવી છે. વિમાન ક્રેશ થઈ જતાં બસો ને અઠ્યાવીસ લોકો સવાર હતા. આ વિમાનની અંદર એવું કહેવામાં આવે છે કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ ત્યાં સવાર હતા. શંકાસ્પદ સાથે એવું કહી રહ્યા છે કે એકસો ને અઠ્યાવીસ લોકોના મોત થયા છે. જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જો. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. આજની વિડીયોની અંદર આપણે જોઈ રહ્યા છે કે અમદાવાદમાં જે મોટી દુર્ઘટના સર્જાઈ છે, દુર્ઘટનાની અંદર કેટલાક બસો ને અઠ્યાવીસ લોકો સવાર હતા, જે ક્રેશ થઈ જતા વિમાન જે ઉડ્યું હતું અને તર ઉડ્યા પછી જ ત્રણ મિનિટ પછી જ જે નીચે જે ક્રેશ થઈ ગયું હતું અને ક્રેશ થયા પછી જે માહોલ જે છે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એકસો ને અઠ્યાવીસ લોકોના મોત થયા હોવાના આપણને સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આ તો દુઃખદ સમાચાર છે. એવું માનવામાં આવે તો કંઈક ને કંઈક ઘટના બનતી જ રહે છે. જી હા, ગયા વર્ષે આગલા વર્ષે પણ એવી ઘટના બની હતી. એ ઘણી બધી ઘટના વર્ષની અંદર બનતી જ રહે છે. આ કેમ બની રહી છે, કેમ તંત્ર દ્વારા કે કેમ આમના પર ધ્યાન નથી આપવામાં આવતું અને નિર્દોષ લોકોના જે જીવ ગુમાતા હોય છે. જ્યાં મિત્રો, એકસો ને અઠ્યાવીસ લોકોના જે મોત થયા હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. હું તમારા દોસ્ત શૈલેષ બિલ. અવારનવારની આવી જ વીડિયો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ જે ઘટના છે એ ઘટના આપણે દુઃખદ જે સમાચાર છે આપણે કહી શકીએ છીએ. એકસો ને અઠ્યાવીસ લોકોના મોત થવાના એટલે કે શંકાસ્પદ છે કે આટલી લાશો જે છે એ કાઢવામાં આવી છે અંદરથી. તો ઓમ શાંતિ પણ comment બોક્સમાં લખી દેજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને તમે શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. તો મિત્રો, આપણે instagram પણ આઈડી ચાલુ કરી છે, એને જઈને પણ તમે ફોલો કરી શકો છો, E K channel I D.